DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ગોત્રી વિસ્તારના યસ કોમ્પ્લેક્સ પાસે ટેમ્પા ચાલકે એક એકટીવા ચાલકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરમાં ગઈકાલે મોડી સાંજે ટેન્કર ચાલકે એકટીવા સવાર પિતા પુત્રીને અડફેટે લેતા વૃદ્ધ પિતાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું અને પુત્રીને ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માતના બનાવની શાહી હજી સુકાઈ નથી ત્યારે આજે સવારે ગોત્રી વિસ્તારના યશ કોમ્પ્લેક્સવાળા રોડ ઉપર પૂર ઝડપે આવી રહેલા ટેમ્પા ચાલકે એક્ટિવા સવાર મહિલાની એક્ટિવાની ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં મહિલાને ગંભીર ઈજા થવાથી સારવાર માટે 108 દ્વારા સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતને પગલે લોકટોળા બનાવ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. ગોત્રી પોલીસે આ બનાવ સંદર્ભે ટેમ્પા ચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.